હજાર એક.
નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ડાંગથી ડાંગ જિલ્લાના લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ કે જે નિરંજન તથા તેમની ટીમ જિલ્લામાં પ્રોહિબિશન અને જુગારના કેસો શોધખોળ કરતા વધઈ બોટાનિકલ ગાર્ડન પાસે આવતા એલસીબી ટીમને બાતમીના આધારે ગ્રે કલરની ઇનોવા ક્રિસ્ટા જીજે જીરો પાંચ જે આર પંચોતેર જીરો છ, જે મરાઠી ભાષામાં લખેલ નંબર પ્લેટવાળી શંકાસ્પદ ગાડી વધઈ તરફ આવે છે. દેવીપાડા ગામ પાસે આવતા તેને સરકારી વાહનથી આડસ કરી ઊભી રાખવાનો પ્રયત્ન કરાયો હતો, પરંતુ ચાલકે ગાડી હંકારી વધઈ આરટીઓ સર્કલથી આગળ આવેલા વળાંકમાં પલટી થતાં ચાલક અંધારાનો લાભ લઈ ભાગી ગયો હતો. ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ રૂપિયા ત્રણ લાખ સાત હજાર છસો ને એંસી રૂપિયા તથા ઇનોવા ફોર વ્હીલર ગાડી જેની કિંમત રૂપિયા ચાર લાખ પચાસ હજાર સાથે મળીને કુલ કિંમત રૂપિયા સાત લાખ સત્તાવન હજાર છસો ને એંસીનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો, જેમાં મુખ્ય સૂત્રધાર વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. જેને લઈને પોલીસ વિભાગની ટીમે પ્રોહિબિશન એક્ટની કલમ પાંસઠ એ, ઈ, એક્યાસી, અઠ્ઠાણું બી, એકસો સોળ મુજબનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આવો જાણીએ ડાંગના ડીવાયએસપી જે એચ સરવૈયા સાહેબ શું કહેવા માંગે છે. રિપોર્ટર સુશીલ પવાર સાથે SD NEWS GUJARATI પર ડાંગથી.